પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણમાં માત્ર એક લાખ વીસ હજાર આપવાની જોગવાઈ છે, એની જગ્યાએ ત્રણ લાખ પચાસ હજાર આપવાની જોગવાઈ આ બજેટમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી હશે એવું અમે માનીએ છીએ. સાથે સાથે ગુજરાતમાં મોંઘવારી પર સંતુલન લાવવા માટે કરાર આધારિત કર્મચારીઓને સરકારી ધારાધોરણો મુજબ તમામ લાભ મળે, ખેડૂતોને દિવસે વીજળી મળે, સારા ભાવ મળે, તમામ આ બજેટોમાં આવરી લીધું હશે એવું અમે માનીએ છીએ.
રાજ્યમાં આજે બજેટ રજૂ થવા જઈ રહ્યું છે અને બજેટનું રજૂઆત પણ ચાલુ થઈ ગઈ છે. નાણામંત્રી કનુ દેસાઈ એ બજેટ અત્યારે રજૂ કરી રહ્યા છે, પરંતુ બજેટ રજૂ થયા પહેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો એક વિડીયો સામે આવ્યો છે. ખૂબ મોટી વાત કહી છે, તેના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. તો આમ આદમી પાર્ટીના અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava કે જેમનો એક વિડીયો સામે આવ્યો, જેમાં બજેટને લઈને વાત કરવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે દિલ્હી સહિતના જે રાજ્યોમાં લાડલી બહેન યોજના, મફત વીજળી, મફત શિક્ષણ, ગેસનો બાટલો પાંચસો રૂપિયા અને તહેવારમાં એક બાટલા સાથે એક બાટલો ફ્રી આ યોજના, ખેડૂતને વીજળીની યોજના, સતત ચોવીસ કલાક વીજળી મળી રહે તેવી યોજના, પાણીની યોજના, આ બધી જ યોજનાઓને લઈને આ સત્રની અંદર રજૂઆત કરશે તેવી પણ વાત કરી છે અને આ બજેટ સામાન્ય નાગરિકો માટે સારું રહે તેવી પણ વાત કરી છે. પેલા ચૈતર વસાવાને સાંભળો કે તેમણે આ બજેટને લઈને શું કહ્યું.
આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બે હજાર પચીસ છવ્વીસનું નાણાકીય બજેટ વિધાનસભા ગૃહમાં રજૂ કરવા જઈ રહ્યું છે, ત્યારે આ બજેટ અમે આશા રાખીએ છીએ કે આ બજેટ પુરાતનવાળું અને આંકડા માયા જાળથી વિહીન હશે. અને આ બજેટમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ દિલ્હી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં જે મહિલાઓને લાડલી દીકરી યોજના હોય કે મહિલા સન્માન રાશિના રૂપે બે હજાર પાંચસો રૂપિયા આપવાની પહેલ કરી છે, ગેસનો બાટલો પાંચસો રૂપિયામાં આપીને દર હોળી અને દિવાળી એક એક બાટલો મુફ્ત આપવાની પહેલ કરી છે, યુવાનોને બેરોજગારી ભથ્થું આપવાની પહેલ કરી છે. સાથે સાથે આ તમામ રાજ્યોમાં વીજળી ફ્રી, શિક્ષા ફ્રી, સાથે સાથે પાણી ફ્રી જેવી એમણે પહેલો કરી છે, એવી જ પહેલ આ બજેટ દ્વારા ગુજરાતના લોકોને પણ લાભવંતી કરે એવી અમે આશા રાખીએ છીએ. સાથે આ બજેટમાં ગુજરાતના ખેડૂતોને દિવસ દરમિયાન પૂરતી ખેતીવાડીની વીજળી મળે, જે પણ લોકોની જે પણ પ્રોજેક્ટોમાં એ નેશનલ હાઈવે હોય, નહેર હોય, હાઈટેન્શન લાઈનો હોય કે એક્સપ્રેસ વે હોય, જેમાં પણ જમીનો ગઈ છે એમને યોગ્ય વળતર મળે. સાથે સાથે ખેડૂતોના જે ટેકાના ભાવ છે એને સીસીઆઈ દ્વારા ખરીદી કરવામાં આવે અને ટેકાના ભાવ સારા મળે એવી પણ અમને અપેક્ષા છે. ગુજરાતનો યુવા જે ગુજરાતની ધડકન છે, એ યુવાઓએ ભરતીઓની અનેક પરીક્ષાઓ આપી છે, એ પરીક્ષાઓની ભરતીઓ આજ દિન સુધી પેન્ડિંગ છે, એ તમામે તમામ ભરતી સત્વરે થઈ જાય. જે પણ કરાર આધારિત કર્મચારીઓ છે એમને પણ સરકારી ધોરણે જે પણ લાભો નથી મળી રહ્યા એમને પણ પૂરતા લાભો મળે એવી પણ આશા રાખીએ છીએ. મનરેગા યોજનામાં ગુજરાત સરકારના લઘુત્તમ વેતન ધારા પ્રમાણે ચારસો ને બાવન રૂપિયા દરેક વ્યક્તિને પર ડે મળે એ પણ અમે આશા રાખીએ છીએ. ગ્રામ્ય વિસ્તારોમાં પ્રધાનમંત્રી સરદાર આવાસ યોજનામાં એક લાખ ને વીસ હજાર માત્ર આપવામાં આવે છે, જેને વધાવીને ત્રણ લાખ પચાસ હજાર કરવામાં આવે એવી પણ અમને આ બજેટમાં આશા છે. સાથે આ બજેટમાં આદિવાસી વિસ્તારોમાં જે પણ G M D C corridor, national highway, expressway કે મોટા મોટા ડેમોના નામે લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યા છે, એનું વળતર પણ આજે મળ્યું નથી, તો એ વળતર પણ આ બજેટમાં આપવાની જોગવાઈ હશે એવી આશા રાખીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં નર્મદા, ઉકાઈ, કરજણ, પાનમ, કડાણા જેવા ડેમોનું પાણી આપવા માટેની ઉદ્વહન સિંચાઈ યોજના પાઇપલાઇનો દ્વારા કે નહેરો દ્વારા આપવાની જોગવાઈ હશે એવી પણ આશા રાખીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં શિક્ષકોની ઘટ છે, શાળાઓના ઓરડા નથી, આંગણવાડીઓ નથી, બાળકો કુપોષણથી પીડાય છે અને ડોક્ટરો નથી, સાધનો નથી, ઘણી જગ્યાએ રોડ રસ્તા નથી, જેના કારણે અમારી મા દીકરીઓ રસ્તે પ્રસૂતિ દ્વારા મા દીકરીઓને મરણ થાય છે, તે પણ અટકાવવામાં આવ્યું હશે આ બજેટમાં એવું અમને આશા છે. સાથે સાથે અમારા વિદ્યાર્થીઓની જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના હતી જે બંધ કરવામાં આવી એ પુનઃ ચાલુ કરવાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી હશે એવી એવી પણ અમને આશાઓ છે. હવે જે ટ્રાઇબલ સપ્લાન આદિવાસી વિસ્તારોમાં છે એમના દ્વારા પ્રભારી મંત્રીઓ અમલીકરણોને સાથે રાખીને એમની એજન એજન્સીઓ, એનજીઓ અને કોન્ટ્રાક્ટરોને લાભ કરાવવા માટે જે કરોડોના ભ્રષ્ટાચાર કરે છે તે આ બજેટ દ્વારા અટકાવવામાં આવ્યા હશે એવી અમે આશા રાખીએ છીએ. જો આમ કરવામાં ન આવ્યું હશે તો ચોક્કસ આ બજેટ પુરાતનવાળું હશે અને આંકડાની માયાજાળ હશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈજી દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું નાણાકીય બજેટ વિધાનસભાના ગૃહમાં રજૂ કરવા જઈ રહ્યા છે, ત્યારે અમને પૂરી આશા છે ગુજરાતની જનતાએ છેલ્લા અઢી દાયકાથી ભારતીય જનતા પાર્ટીને બહુમતથી ગુજરાતમાં લાવ્યા છે, ત્યારે એમણે જે પ્રકારે દિલ્હી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં જે પહેલ કરી છે, ત્યાંની મહિલાઓને બે હજાર પાંચસો રૂપિયા દર મહિને સન્માન રાશિ, લાડલી દીકરીની યોજના, પાંચસો રૂપિયા ગેસનો બોટલ આપવાની અને હોળી અને દિવાળી એક એક બોટલ મુફ્ત આપવાની એમણે પહેલ કરી છે. વૃદ્ધ પેન્શનોને પેન્શનરોને બે હજાર પાંચસો રૂપિયાની આપવાની પહેલ કરી છે. બેરોજગારોને રોજગારી ભથ્થું આપવાની પહેલ કરી છે. જેવી તમામ યોજનાઓ પણ ગુજરાતની જનતાને આપશે એવી પૂરી આશા અમે વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આદિવાસી વિસ્તારોમાં નર્મદા, કરજણ, કડાણા હોય, ઉકાઈ હોય કે પાનમ ડેમ હોય, જેનું સિંચાઈનું પાણી આદિવાસી વિસ્તારોને આપવા માટે નહેર, ઉદ્વહન સિંચાઈ યોજના કે પાઇપલાઇનોની વ્યવસ્થા કરશે. જે પોસ્ટ મેટ્રિક ગ્રેજ્યુએટ શિષ્યવૃત્તિની યોજના બંધ કરવામાં આવી છે પુનઃ ચાલુ કરવાની જોગવાઈ આ બજેટમાં હશે. સાથે સાથે એ વિસ્તારોમાં શિક્ષકોની ઘટ છે, શાળાઓના ઓરડા નથી, આંગણવાડીના મકાનો નથી, ડોક્ટરો નથી, સાધનો યોગ્ય નથી, એ તમામ પ્રકારની પહેલ કરવામાં આવી હશે આ બજેટમાં એવું માનીએ છીએ. ગ્રામીણ પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણમાં માત્ર એક લાખ વીસ હજાર આપવાની જોગવાઈ છે, એની જગ્યાએ ત્રણ લાખ પચાસ હજાર આપવાની જોગવાઈ આ બજેટમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી હશે એવું અમે માનીએ છીએ. સાથે સાથે ગુજરાતમાં મોંઘવારી પર સંતુલન લાવવા માટે કરાર આધારિત કર્મચારીઓને સરકારી ધારાધોરણો મુજબ તમામ લાભ મળે, ખેડૂતોને દિવસે વીજળી મળે, સારા ભાવ મળે, તમામ આ બજેટોમાં આવરી લીધું હશે એવું અમે માનીએ છીએ. હવે જોવાનું રહ્યું કે આ બજેટ પુરાતનવાળું છે, આંકડાઓની માયાજાળ છે, જોયા બાદ જ અમે હવે પ્રતિક્રિયા આપને આપીશું.
તો ચૈતર વસાવાને તમે સાંભળ્યા, એમાં કહેવામાં આવી રહ્યું છે કે લાડલી બહેન યોજનાથી લઈને ખેડૂતો સુધીની જે યોજના દિલ્હીમાં અને બધામાં જે લાગુ કરવામાં આવી હતી, એટલે કે વાયદાઓ કરવામાં આવ્યા હતા, તેવી યોજનાના લાભો ગુજરાતની અંદર એ લોકોને મળે કે જેને ખરેખર જરૂરિયાત છે. અને આ બજેટ એક સામાન્ય માણસને પણ એક વ્યવસ્થિત રીતે લાગે તે રીતનું બજેટ હોય તેવું પણ કહેવામાં આવ્યું છે. હવે આ બજેટ જે છે તે રજૂ થઈ જશે હમણાં, અને બજેટ રજૂ થયા બાદ જ ખબર પડશે કે આ બજેટથી એક સામાન્ય માણસને કેટલો ફાયદો થશે. ચૈતર વસાવાની વાત સાથે કેટલા સહમત છો તમે અને કેવી રીતે જુઓ છો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.